ચાલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો આપણે જો વાડીએ જવાની તૈયારી કરી નાખી છે અને આપણે જો ઉછન પપ્પા મેકવા આવે છે અને બેન પણ જવો. હાલો જઈ વાડીએ અને આજ તો હું કામ કરીએ, વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચાલો ફેમિલી, આપણે જો પહોંચી ગયા છીએ વાડીએ અને અત્યારે તો આપણે છે ને મસ્ત મજાની બાજરીનું શરૂઆત કરી દેવી છે. સરસ મજાની બાજરી વાઢવા માંડવી છે અને મુહૂર્ત કરી દઈએ હવે બાજરીનું. વાવાઝોડું છે પણ હવે જે થાય એ કા કરી દેવી છે ને મુહૂર્ત.
મુહૂર્ત કરી દઈએ આ ઘડીએ.
હાલો, શ્રી ગણેશાય નમઃ કરી દેવું છે હમણાં મુહૂર્ત આ ઘડીએ.
આ ઘડીએ.
અને બાજરો તો જો કાંઈ ઘટે નહીં.
બાજરામાં કાંઈ ન ઘટે.
તો આપણે વાડીએ જો એક એક રાપું ખેંચી નાખ્યું છે ને આજ તો ધબધબાટી બોલાવી દેવાની છે. અને ઉછનો પપ્પાની જો આ બેઠા છે ઘડીક, હું પોરો ખાઈ લ્યો અને એનથી કાંઈ વઢાય નહીં. એને જો એક પાથરો જ પાડ્યો હતો આપણી ઓલી વાડીએ, ટાવરવાળી વાડીએ. એનો આપણે વિડીયો હી કે છે લીધો નતો, પણ તે દી એણે વગાડ્યું હતું, એ ઓલી ચેનલમાં છે વિડીયો. પણ એને કોઈ દિવસ વાટતા આવડે નહીં, તો એ હંધાઈને ખબર જ છે, ફેમિલી આપણા વિડીયા જોતી હોય એને. અને જો એને વગાડ્યું હતું ને બતા જો આ છે ને, આ 3 મહિના થઈ ગયા, એને એક જ પાથરો પાડ્યો હતો.
હજી નિશાન છે. એક જ પાથરો પાડ્યો હતો હજી.
જવો. તે એને એક ભેગું જ ત્યાં નખ કાઢી નાખ્યો હતો અડધેથી.
એ આમ તો આમથી વાટતા આવે કે હું અહીંયા જો રોપ ક્યાં તો બેઠો બેઠો, એને ખબર નહોતી.
જો એ એટલું જુડિયું તોય તે પાડી દીધું છે. એમાં એવું છે કે કાલ તૂટતો તો પાઈ દીધો કા.
હા.
એટલે જો એવું છે કાક ને આપણે આજ બાજરી વાટવા માંડીએ છીએ અને વાલાજીને વરહવું હોય તો વરહી જાય, બીજું હું.
નિરાંતે વાટજો ને હું જાઉં છું ઘરે હવે.
હા, જાવ તમે.
સારું તો.
જો આપણે તો આજ ધબધબાટી બોલાવી દેવાની છે બાજરીની. આજ તો પોર જ નથી ખાવાનું, તડકો આવે તોય ભલે ને ન આવે તોય ભલે ને વાવાઝોડું વાવાઝોડું થાય ને.
નિરાંતે હાવ તને મજા નથી. હા.
ઉછન પપ્પા વયા જાય પછી વાટવા માંડવાની છે કાંઈ કા, ત્યાં સુધી ધીમે ધીમે વાટીએ, નકર પાછું ઘરે જવાનો વારો આવે.
હા, નિરાંતે કુવો નહીં, જરીક તડકો થાય એટલે તરત ઘડીક બેસી જવાનું સહીએ.
અને એમાં એવું છે કે આપણે બબે રાહવાના કેટલા 16 સાહ છે, કાંઈ ઝાઝી નથી, નકર તો મજૂરી કરી લઈ તોય કહેતા કે બે દાડિયા કરી લઈએ એટલે આપણે ઈ કે વઢાઈ જાય, પણ
હું અહીંયા હાજર.
હાલો, જો આપણે છે ને 11 વાગી ગયા છે અત્યારે ને આપણે જો આવી રીતે કાંઈક બાજરી વાટીએ છીએ. આપણું વાઢવાનું આવી રીતે હોય અને અત્યારે તડકો જામી ગયો છે ને લાટ બધી વાઢ નાખી છે આપણે. પાંચ પાંચ વળું કાઢ નાખી છે ને આવી રીતની આપણે બસ થાય ને તો એ જ તે લઈએ. ગામ એટલી જગ્યા પાડી દઈએ. આપણું વાઢવાનું કાંઈક આવું હોય.
ને ગરમી તો આજે થાય જ છે, પવન સરસ છે. વાટી નથી ને તો લણાઈ જાય. ડુંડા પણ જોકારામ હો, વજન બહુ થાય. ચાર પાંચ થૂંપડા વાટીએ ને ત્યાં તો વજન થઈ જાય. કેવા ડુંડા છે, વાઢવાની બહુ મજા આવે હો. અહીં વિયા જઈને ઘડીક પોરો ખાઈ લઈ, પછી પાછા મળી બહ બહાટો બોલાવવા. 11 વાગી ગયા છે અને આપણે આ આકડી પડી જાય ને બપોર થાય ત્યાં પછી, બપોર પછી ઓલી આકડી રહી થોડીક. જો આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા ને ત્યાં તો આવું આયોજન છે બધું. હેનું આયોજન છે?
મઠ્ઠા, સમોસા.
હા, અને ઉર્મિલાબેન જો બનાવવા મીંડા છે. તન્વિષાબેન આવ્યા ને ત્યાં લોટ બાંધી રાખ્યો તો કા? તો આપણે વાડીએથી આવ્યા એટલે 12:45 થઈ ગયો હતો કા? અને અત્યારે જો એટલા વાગ્યા છે ત્યાં રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને ત્યાં તો આપણે આમ જુઓ પાછી આયે આવી ગયું છે કાક. જો મસ્ત મજાની દેશી કેરી આપણે અંકિતાબેન છે ને એની ઘરેથી આવી છે. જુઓ આ ભર્યો આખો ઠેલો ભરીને જ લાવ્યા હતા, પણ આપણે ધોવા કાઢી છે. અને આ જો હળદરે પણ આપી છે આપણને. અંકિતાબેને બધું હાજે ફોન કરીને મગાવ્યું, મામાને હળદર નથી, ખૂટી ગઈ છે. અને બીજા નંબરમાં હું તમને બતાવું આગળ. ચાલો તો એટલી કેરી આપણે ધોવા કાઢી નાખી છે, ખાવી છે ને એટલે. અને આ છે ને કેમિકલ વિનાની પકવેલી હોય કા મંજુબેન એને, અને એણે કેમિકલ વિનાની પકવેલી હોય એટલે અંદર તો લાલ જ હોય. અને હજી જો હું તમને બતાવું, જો આ છે ને એ ડાબો નાખવા.
આખું બાસકું ભર્યું.
જો.
એ ઉભા આમ દેખાય.
આ ડાબો નાખવા લાવ્યા છે.
જો.
મસ્ત મજાની. સવારમાં ફોન આવ્યો કાલે, અંકિતાબેને ફોન કર્યો ઈ કે મમ્મી કેરી ક્યારે વેડવાની છે? કેદુના ફોન તો કરે છે કે કેરી લઈ જાવ કા?
હા.
કેદુના ફોન.
ગાડી પરાય ને કે આવો ને આવો ને આવો, ઈ કે તો ભલી આવ્યો.
તો અને આપણને મેકીની કે મંજુબેનનો ફોન આવ્યો તે હું જાવ સૌ ઈ કે જાંબુડા, તો હું કહું જાવ બીજું હું. અને કેરી આવી ગઈ છે લાટ બધી. આ ડાબો નાખવાની છે અને ઓલા તગારામાં અને ઓલા ઠેલામાં, અહીંયા ઠેલામાં પડી છે એ ખાવાની છે બધી. એ બધી હાંખું પડેલી છે કા? અને આવો બધા કેરી ખાવા અને મઠ્ઠો ખાવા, જે ભાવે એ બધાય પધારો.
હા, અહીંયા જો ઝપટ બોલે છે પૂરી ખાવાની. હાલો, આપણે તો ધીમે ધીમે ઘરમાં આવવા રહ્યા છીએ. નાસ્તો પાણી જમી લીધા છે, બપોરના રોંઢા પાણી કરી લીધા. ત્યાં તો અહીંયા કેરીઓનો ડાબો ગોઠવા માંડ્યો છે. જવા.
અમે તો આવી રીતના ડાબો નાખી છે, તમે કેવી રીતના નાખો કમેન્ટમાં કહી દેજો.
અને પાછો હેમાં નાખ્યો, જોવો તમે જોઈ લેજો હો, ડાબો નાખવાનો દેશી જુગાડ. હવે પછી આનમાંથી શું કરવાનું?
આની ઉપર પછી પાછું આ શું કહેવાય, કુવળ, કુવળ પાછું નાખી દેવાનું, પછી કોથળો ઢાંકી દેવાનો.
હા, કુવળ ઢાંકી દેવાનું. કેવી કેરી છે બતાય તો ઊંચી કરે.
એક નંબર.
જો.
પણ આપણે 10 દિવસ સુધી ડાબો નથી ખોલવાનો. જ્યાં લગીન આમાંથી આપણે ઘરમાં આવતા હોય ત્યારે સુગંધ ન આવવા મળે ને ત્યાં લગીન ડાબો નથી ખોલવાનો.
હા.
બધા એમ કે સુગંધ આવે ને તો કેરી પાકી ગયેલી હોય.
હા, એક પાકી હોય ને સુગંધ આવી હોય તો.
પણ 10 દિવસ સુધી ખોલવાનો જ નથી.
ના, શું કરે અહીંયા?
મશ્કરી કરે મારી.
શેટી આવી રીતની જો ગાદી આમ કરી નાખી છે અને એક ખાનું ખોલી નાખ્યું છે અને એક ખાનામાં નાખી. અહીંયા શું કરે છે આ? જો કે હાલો, એવું છે કાક. આ ડાબો પાછો પાકશે તેથી બતાવશું એમ તો કયો.
હા હો.
તો
પાકે ત્યારે તમે કોમેન્ટમાં લખજો, ત્યારે પાછો અમે વિડીયો ઉતારશું ત્યારે કોમેન્ટમાં કહેજો કેવી કેરી પાકી છે એમ.
અને આ બેનની ઘરેથી આવી છે કેરી.
હા, અમારે ઘરે લઈ આવી.
હા, તમારે કેટલા આંબા છે?
100. તમારે જો પાકી શું કહેવાય કે ઓલી કાક પડી ગયેલી કેરી તમારે જતી હોય તો અંકિતાબેન નો સંપર્ક કરજો.
<laughs> અંકિતા બેન છે ને આંબા ઉપર ચડીને જ કેરીયું ખાતા. હા, તે અહીંયા એની મમ્મીને બે ત્રણ દીથા કે એની મમ્મીને ફોન આવે ઈ કે લઈ જાવની કેરીયું, લઈ જાવની.
કેરી થઈ ગઈ છે.
હાલો, એવું છે કાક. ચાલો ફેમિલી, આપણે વીએવા થા વાડીએ. કેટલા વાગે? 3 વાગે વીએવા હતા, પણ ફોન ઘરે પડ્યો રહ્યો ભૂલમાં. કા ઘરે પડ્યો રહ્યો અને પછી અહીંયા આવીને મેં કીધું ફોન ઈ કે હાલે યાર લે લે, ઈ કે તું નથી લાવી. મેકવા આવ્યા તા એવું છું. અને આપણે તો જો બાજરી બધી પાડી દીધી છે, બતાવું તમને. પપ્પા લેવા આવ્યા છે ને જમરૂખ ખાવા માંડ્યા છે. જમરૂખ ખાવા માંડ્યા છે. આપણે તોડી લીધું છે જમરૂખ અને દીજો હાથમાં ગયો છે. અને હાઈવે ઉપર સાધન પણ ફટાફટ વટે છે. અને હવે આપણે ઘરે જવાની ફૂલ ટેમ થઈ ગયો છે. અને બાજરી જો આપણે એક આકડી પાડી દીધી છે એમાંથી, અને આ રોપ છે ને એક આકડીનો અહીંયા ઓઘા કરી દીધા છે કા?
મસ્તીના જો.
મસ્તીના ઓઘો કરી દીધો છે. અને આ ચાર કેરા ખેંચી નાખ્યા છે તન્વિષા બેને ને ભાણી બેને. અને અહીંયા હવે ત્રણ કેરા ઊભા છે. અને આપણે ધીમે ધીમે જઈએ હવે બાજરી તરફ. ચાલો, જો રોપ કાક આવી રીતનો ભેગો થયો છે આ આકડીમાં. પરમ દિવસ પાઈ દીધો, કાલે કા?
આમ તો જો કળી.
તો
એક હજાર.
મસ્તીની કા?
મસ્તીની જોઈને આપણે દુકાનેથી લાવ્યા હતા. અને બાજરી જો સવારમાં તો લીલો કાસ હતી બધી અને હુકાય કેટલી ગઈ એક દિવસમાં તડકો પીડ્યો તે. મારે ચપ્પલ ત્યાં છે બેન. અને પેલી આકડી ઊભી છે અને દૂધી તો છે પણ તોડવી નથી એવું છે. અને હવે જઈએ છીએ આપણે ફટાફટ ઘેરે. અને ચાર ગાંહડી બાંધી લીધી છે કાં એટલામાંથી. અને આપણે આ ખળી નથી કરવાની અને આવી રીતે જ આપણે ગાંહડીયું બાંધી લેવાનું છે. અને હાલો હવે ઘરે જઈ ફટાફટ, કામના પાર નથી. અને ગાડી પડી છે આપણી અહીંયા નળમાં પડી છે ગાડી કા?
ના, નળમાં ગાડી પડી.
હા.
ઓલા 2-3 દિવસથી જો ઓલા બે
માથે સાધન જાય છે પણ ત્યાં જગે છે ને એટલે બતાતું નથી.
લાય જમરૂખ તો લાય.
જા.
એક બટકું ભીરું જ પછી મારો વારો તો આવે ને ખાવાનો.
હાલો હવે જાય ઘરે ફટાફટ. અને જો ઓતરાદા વાદળા નીકળી ગયા છે. જો આ વાદળા છે ને એ હાસા હોય એમ કે હંધાય, એ વાદળા નીકળે એટલે વરસાદ થાય ને. હાલો હવે ઘરે.